ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં લેવાયેલા એક ઇન્ટરવ્યુમાં જે ખુલ્લું પડ્યું છે કે ઇન્ટરવ્યુ લેનાર વ્યક્તિએ જ અગાઉથી બીજી સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ કર્યા હતા ખાનગી સંસ્થા અમે વારંવારની આ બાબત ઇન્ટરવ્યુમાં અનેક પ્રકારની જાહેર સેવા આયોગની પરીક્ષા આપતા પરીક્ષાર્થીઓએ પણ સરકારનું ધ્યાન દોર્યું વારંવાર કે આ પ્રકારના ગોઠવણો ચાલે છે પણ જ્યારે આવી કોઈ ફરિયાદો ઉભી થાય ત્યારે એક જ વાતનો જીપીએસસી અને સરકાર ખુલાસો કરે કે ઇન્ટરવ્યૂની પ્રથાની અંદર પેનલ કોણ ઇન્ટરવ્યુ લેનાર છે અને ઇન્ટરવ્યુ કોણ આપનાર છે એની ઓળખ થતી નથી થતી અમે ચિઠ્ઠી નાખીને કરીએ છીએ પણ આ તો જીવતો જાગતો નમૂનો ખુદ જીપીએસસીના ચેરમેન જ સામે આવીને રજૂ કર્યો છે એ દેખાય છે કે મોટા પાયે ઇન્ટરવ્યુમાં ગોઠવતા છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવાતા ઇન્ટરવ્યુના ભારાંકમાં પચાસ ટકા એટલે કે જેને લેખિત પરીક્ષામાં હાઇસ્ટ માર્ક આવ્યા એને ઇન્ટરવ્યૂમાં લોએસ્ટ આપવાના અને જેને લેખિતમાં લોએસ્ટ આવ્યા એને ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ માર્ક આવા અનેક કિસ્સાઓ બહાર આવીને ગોઠવણના ખેલ ગોઠવાયા અને એના પાપે ગુજરાત જાહેર સેવા આયોગની આ ગોઠવણો જે છે સુવ્યવસ્થિત ચાલે છે ઇન્ટરવ્યૂ પ્રથાના નામ એના કારણે ગુજરાતનો મહેનત કરનાર યુવાન યુવતી ભોગ બની રહ્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ ઇન્ટરવ્યુના નામે થતી ગોઠવણ જે બાળાંકની પચાસ ટકા છે એ તાત્કાલિક દૂર કરવામાં આવે દસ ટકાથી વધુ ઇન્ટરવ્યુનું બાળાંક ન રાખવામાં આવે અને આ ડ્રગ્સમાં આવી કઈ કઈ પેનલની અંદર કેટલા કેટલા ઇન્ટરવ્યુમાં આવી ગોઠવણ થઈ છે એની પણ તપાસ કરવાની જરૂર છે ઇન્ટરવ્યુ અનેક કોચિંગ સંસ્થાઓ સાથે સંકળાયેલા આ ઇન્ટરવ્યુ પેનલમાં હોય તો કઈ રીતે ગુજરાતના યુવાન યુવતીને ન્યાય મળશે અને સાચા રહી જશે અને ખોટા ગોઠવાઈ જશે અને આ ગોઠવણનો ભેદ ખુલ્લો પડ્યો છે ત્યારે હવે સમજવાનું સરકાર છે કે સરકાર ગુજરાતના યુવાન યુવતીને ન્યાય આપવા માગે છે કે અન્યાય ચાલુ રાખવા માંગે છે એનો જવાબ પણ આપવો જોઈએ